તો તમે જોઈ શકો છો કે આપણી અડદની દાળ છે તે એકદમ સરસ પરફેક્ટ એવી જ બની અને તૈયાર છે. તો આ દાળ જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે. તો છે ને એકદમ સરસ
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ.
અડદની દાળની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવશું અડદની દાળ. તો અડદની દાળ આપણે જે રેગ્યુલર સાદી અને સિમ્પલ દાળ બનાવતા હોય તે દાળ બનાવશું. તો દાળ બનાવવા માટે મેં એક કપ અડદની દાળ લીધેલી છે. તો દાળને પહેલાં આપણે સારી રીતે ધોઈ લેશું. ધોઈ અને ત્યાર પછી આપણે તેને બાફી લેશું. તો દાળને આપણે સારી રીતે ધોઈ લેશું. તો દાળને આપણે આ રીતે એકદમ સારી ધોઈ લેશું. જો આ રીતે દાળ ધોઈ અને આપણે જે આ સફેદ પાણી છે તેને કાઢી લેશું. દાળને આપણે ત્રણથી ચાર પાણીએ ધોઈ અને પછી જ આપણે બાફશું. તો આપણે દાળને કુકરમાં ઉમેરી દેશું. તો આપણે અડદની દાળ એક કપ છે તો તેમાં આપણે બાફવા માટે ચાર કપ પાણીનો ઉપયોગ કરશું. આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને ત્રણ વિસલ કરી લેશું. તો અડદની દાળને બફાતા વાર ન લાગે તો આપણે કુકરમાં ત્રણ વિસલ જ કરશું. આપણે ત્રણ વિસલ કરી લીધી છે. તો આપણે દાળને ચેક કરી લેશું કે તો તમે જુઓ છો કે આપણી દાળ છે તે એકદમ સાવ બફાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે દાળ આપણી એકદમ સારી એવી બફાઈ ગઈ છે. તો આપણે ત્રણ વિસલમાં દાળ આપણી એકદમ પરફેક્ટ એવી બફાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો. આપણે બાફેલી દાળમાં ત્રણ કપ જેવું પાણી ઉમેરશું. તો પાણી ઉમેરી અને પછી આપણે દાળને ઉકાળશું. તો આ દાળમાં તમે છાશનો પણ ઉપયોગ કરી શકો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. તો અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું. અડધી ચમચી આદુ મરચુંની પેસ્ટ ઉમેરશું. તો આદુ મરચુંની પેસ્ટ છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો છો. અડધી ચમચી ખાંડ ઉમેરશું. અડધા લીંબુનો રસ ઉમેરશું. તો આપણે એક નંગ ટામેટું દાળ ઉકાળવામાં ઉમેરી દેશું. તો ટામેટું છે તે ટોટલી ઓપ્શનલ છે, તો ટામેટાને પણ તમે સ્કીપ કરી શકો છો.
તો આપણે અડદની દાળને ચારથી પાંચ મિનિટ આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ઉકળવા દેવાની. તો આ રીતે ચારથી પાંચ મિનિટ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર દાળ ઉકળી જાય ત્યાર પછી આપણે તેનો વઘાર કરવાનો. દેશી અડદની દાળમાં વઘાર ન કરવો હોય તો પણ ચાલે. તો આ દાળને તમે ઉકાળી અને ઉપરથી તમે તેલ અને લસણવાળી ચટણીનો ઉપયોગ કરી અને તે રીતે તમે ખાઈ શકો. અને જો આ અડદની દાળ છે તેને તમારે વઘાર કરવો હોય તો તેના ઉપર તમે વઘાર પણ કરી શકો. તો આપણે ચારથી પાંચ મિનિટ આ રીતે અડદની દાળ ઉકાળી અને પછી આપણે તેનો વઘાર કરશું. તો તમે જોઈ શકો છો કે દાળ આપણી એકદમ સરસ છે. કાઠિયાવાડી દેશી અડદની દાળ આપણી એકદમ સારી એવી ઉકળી ગઈ છે. તો દાળનો આપણે વઘાર કરી લેશું. તો દાળના વઘાર માટે આપણે મોટા એક ચમચા તેલનો ઉપયોગ કરેલો છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે દાળનો વઘાર કરી લેશું. તો દાળનો વઘાર આપણે એકદમ સાવ સાદો અને સિમ્પલ વઘાર કરશું. તો આપણે એક નંગ સૂકું લાલ મરચું ઉમેરશું, થોડા મીઠા લીમડાના પાન, એક ચપટી હિંગ અને આપણે એક ચમચી લસણવાળી ચટણીનો ઉપયોગ કરશું. લસણવાળી ચટણીને તેલમાં સારી રીતે સતળાવા દેશું. તેલમાં સારી રીતે સતળાય ત્યાર પછી તેમાં આપણે દાળને ઉમેરી દેશું. તો આ રીતે આપણે લસણવાળી ચટણીથી એકદમ સાવ સાદો અને સિમ્પલ વઘાર કરીશું તો અડદની દાળ છે તે એકદમ સરસ ટેસ્ટી એવી લાગશે. અને સિમ્પલ વઘાર કરી તેમાં આપણે દાળને ઉમેરી દેશું. તો તમે જુઓ છો કે આપણી અડદની દાળ છે તે એકદમ સરસ પરફેક્ટ એવી બની અને તૈયાર છે. તો આપણી આ દેશી કાઠિયાવાડી દાળ જો તમે આ રીતે બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને એકદમ ટેસ્ટી પણ લાગશે. તો તમે જુઓ છો કે આપણી એકદમ પરફેક્ટ એવી કાઠિયાવાડી દેશી અડદની દાળ બની અને તૈયાર છે. જો તમને આ દાળની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો તમે જુઓ છો કે દાળ આપણી એકદમ સારી એવી ઉકળી ગઈ છે અને એકદમ સારી ઘાટી થઈ ગઈ છે. તો દાળને સર્વ કરી લેશું. તમે જુઓ છો કે આપણી અડદની દાળ છે તે એકદમ પરફેક્ટ એવી બની અને તૈયાર છે. જો તમે આ રીતે અડદની દાળ સાથે બાજરીના રોટલા બનાવીને ખાશો તો તમને મજા જ આવશે અને બધાને બહુ જ ભાવશે. તો છે ને એકદમ સરસ પરફેક્ટ આપણી ગુજરાતી કાઠિયાવાડી દેશી અડદની દાળ. તો આ દાળ જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે અને ખાવાનું પણ મન થઈ જશે. તમે જો આ રીતે અડદની દાળ ન બનાવી હોય તો ચોક્કસથી એકવાર તમે આ રીતે અડદની દાળ બનાવજો અને ટ્રાય કરજો.
તમે જોઈ શકો છો કે આપણી અડદની દાળ છે તે એકદમ સરસ પરફેક્ટ એવી જ બની અને તૈયાર છે. તો આ દાળ જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે.